નમસ્કાર મિત્રો, અ, આજે એક પ્રોગ્રેસિવ ખેડૂત છે આપણી જોડે જે મરચાની ખેતી સાથે સંકળાયેલા છે. અ, અ, એમની એમના ખેતરમાં આપણે આપણી નવી પ્રોડક્ટ રમ્પસનો ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું લગભગ આપ- આજથી આઠ દિવસ પહેલા, ઓગણત્રીસ તારીખે. તો પહેલા આપણે એમનો પરિચય લઈશું અને રમ્પસનું શું રિઝલ્ટ આવ્યું છે એમના મુખે આપણે સાંભળીશું. પહેલા તમારું નામ અને તમારો પરિચય આપો.
મારું નામ ચાવડા બળવંતસિંહ છત્રસિંહ, ખીજલપુર ગામ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
હમ હમ અચ્છા, મોબાઈલ નંબર તમારો?
તોતેર ઓગણસાઠ ડબલ ત્રેપન તેર.
અચ્છા, બળવંતસિંહ ને?
હમ.
બળવંતભાઈ, આપણે તમારા ખેતરમાં આપણે ઓગણત્રીસ તારીખે અહીંયા ડેમો લીધો હતો. લ- આજે પાંચ તારીખ થઈ, પાંચ ફેબ્રુઆરી, ઓગણત્રીસ જાન્યુઆરીએ ડેમો લીધો હતો, એટલે લગભગ આઠમા દિવસ આપણે ઊભા છીએ.
હા, ઓગણત્રીસ તારીખ. પાંચ. હમ. હમ.
તો પહેલા જે જે એરિયામાં ડેમો કરેલો છે એમાં પહેલા સિચ્યુએશન કેવી હતી અને જેમાં નથી કર્યો અને કર્યો છે એમાં શું ડિફરન્સ છે? તમે તમારે તમે શું દેખ્યું રિઝલ્ટ?
ડિફરન્સ એટલે એવું કે મરચીની અંદર જે ડેમોમાં ચાર ચા છે એમાં એની ગ્રીનરી બહુ અલગ છે અને નવી કુપર બહુ આમ ચોખ્ખી નીકળે છે.
હમ ચોખ્ખી નીકળે છે.
હા, અને જે નથી મારેલી એમાં થોડી આ જે કુકડ જેવો જે છોડ પાન છે ને ખીલેલું નથી, હલ્દી નથી, આ રીતે પાન વળેલા છે, થોડા વળેલા છે, ગ્રોથ ઓછો છે.
જેમાં નથી માર્યું એ બહુ ખીલ્યું નથી, એમ હા, હેલ્ધી નથી અને થોડું થોડા, હા, ગ્રોથ થોડી એ રીતની છે. બરાબર, ઓકે.
હમ.
તો ગ્રીનરી બહુ સારી છે, કોઈ પણ પ્રકારનો રોગ નથી પાનની ઉપર.
સારી છે. હા.
બરાબર. બીજો શું તમને ડિફરન્સ દેખાય છે મરચા ઉપર?
બીજું ડિફરન્સ એ કે જે મરચું બગડતું હતું કે ડાઘ પડી જતા હતા, તૈયાર મરચું હોય આ રીતના ડાઘ પડી જતા હતા, એટલે કેવું છે કે આ ખેડૂતને ઘણું બધું નુકસાન થતું હોય છે.
હા હા, અચ્છા, બરાબર,
એટલે આ જે રેમ્પસ મેં જે ડેમો માર્યું છે એની અંદર જે કંઈક દવા આવી
હા હા,
બંધ થઈ.
એમાં જે આ થયેલું અટકેલું છે, એટલે આટલો બધો ડિફરન્સ આવે છે.
અચ્છા, હા, ઓકે. જો તમે જોઈ શકો મિત્રો કે મરચામાં આ રીતના ડાઘ પડે છે, જેને લીધે મરચાની ક્વોલિટી બગડે છે. આ જે રમ્પસ આ એરિયામાં જે ડેમો કર્યો હતો એમાંથી તોડેલું મરચું છે, તો એમાં એ ડાઘ પડ્યો છે પણ ત્યાં અટકી ગયું છે રમ્પસના સ્પ્રે પછી. બરાબર, આજે આઠમો દિવસ છે.
બીજા ચાર, આ બીજા ચાર.
બરાબર. અને આ જે છે બીજા ચાસનું મરચું મરચું જેમાં રમ્પસ નતું વાગ્યું.
પેલું બતાવી
બરાબર. જો તમે અહીંયા દેખી શકો, આ છોડ ઉપર આ રીતના મરચાનું બગાડ થાય છે, જેને લીધે આર્થિક રીતે ખેડૂતને બહુ જ નુકસાન થાય છે મરચાની અંદર. જો તમે દેખી શકો આ મરચા કેટલા બગડેલા છે. બરાબર. અહીંયા પણ તમે દેખી શકો આ એ પ્લોટ છે, એ લાઈન છે જેમાં આપણે રમ્પસનો સ્પ્રે નથી કર્યો. બરાબર. અને અહીંયા જે છે રમ્પસનો સ્પ્રે કરેલો છે, તો એમાં તમે જુઓ મરચા એકદમ ક્લીન છે. બરાબર, કોઈ પણ પ્રકારનું ડેમેજ નથી.
આખો ચાલે.
હા, બરાબર દેખાય તમને? તો આ બીજું એક વસ્તુ તમને બતાવું મિત્રો, આ મેં મરચા રેન્ડમલી તોડીને ચેક કર્યું હતું. આ એ મરચા છે જેમાં આપણે રમ્પસ નથી માર્યું અને રમ્પસ મારેલું છે એમાંથી તોડેલા મરચા છે.
તમે દેખી શકો જે ગ્રીનરી છે એ આ રમ્પસ મારેલું છે એ મરચા છે, એની ગ્રીનરી તમે દેખી શકો. અને આ જે છે મરચા એમાં રમ્પસ નથી માર્યું, તો તમે જાતે જ ચેક કરી શકો કે મરચાની ક્વોલિટીમાં કેટલો ડિફરન્સ આવે છે, બરાબર? સ્પેશિયલી તો બળવંતભાઈ, તમે આ રમ્પસના રિઝલ્ટથી ખુશ છો?
હા, ખુશ છું.
બીજા ખેડૂતોને શું કહેશો તમે તમારા શબ્દોમાં?
બીજા ખેડૂતોને હું એ જ કહેવા માગું છું કે રમ્પસ વાપરો અને આપણું જે આ જે નુકસાન થાય છે આર્થિક, એની અંદરથી આપણને થોડો નફો વધી જશે,
હમ નફો વધી જશે, મરચા બગડતા અટકી જશે.
મરચાં બગડતા અટકશે.
હા.
સાથે કે એક જ ચાસની અંદર બે પાંચ કિલો આપણા જો બગડતા હોય તો એ આજે પાંચસો રૂપિયાનું આપણે પડતું હોય આખું એ, તો બે હજાર રૂપિયા આપણે નુકસાન આર્થિક થતું હોય તો આ દવા છોટવાથી આપણને રિઝલ્ટ સરસ મળશે.
હમ હમ બળવંતભાઈએ બહુ જ સરસ વાત કરી છે. જે તમારું આર્થિક નુકસાન થાય છે મરચા બગડવાને લીધે, ક્વોલિટીને લીધે, એ ક્વોલિટીને ધ્યાનમાં રાખીને આ પ્રોડક્ટ તમે વાપરજો. રોગ પણ અટકાવશે અને મરચાની ક્વોલિટી પણ સારી આવશે, ગ્રીનરી પણ સારી આવશે અને તમને માર્કેટમાં ભાવ પણ સારા મળશે, બરાબર? તો તમે રિઝલ્ટથી સંતુષ્ટ છો ને બળવંતભાઈ?
સંતોષ, સંતોષ.
તો મિત્રો, આ રમ્પસ મરચાની અંદર બળવંતભાઈના ખેતરમાં આપણે જોયું. ખૂબ ખૂબ આભાર.